આનંદ ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપા મોરિયા. સિંદુરિયો રંગ તને લાગ્યો ગણેશજી, સિંદુરિયો રંગ તને લાગ્યો રે લોલ. કિયા તે ધામથી આવ્યા ગણેશજી, કિયા તે ગામથી આવ્યા રે લોલ. કૈલાસ ધામથી આવ્યા ગણેશજી, કૈલાસ ધામથી આવ્યા રે લોલ. કોણે કોણે લાડ લડાવ્યા ગણેશજી, કોણે કોણે લાડ લડાવ્યા રે લોલ. શિવજીએ લાડ લડાવ્યા ગણેશજી, શિવજીએ લાડ લડાવ્યા રે લોલ. કોના તે ખોળે ખેલ્યા ગણેશજી, કોના તે ખોળે ખેલ્યા રે લોલ. પાર્વતીના ખોળે ખેલ્યા ગણેશજી, પાર્વતીના ખોળે ખેલ્યા રે લોલ. કોણ તમારા બેની ગણેશજી, કોણ તમારા બેની રે લોલ. ઓખા તમારા બેની ગણેશજી, ઓખા તમારા બેની રે લોલ. સિંદુરિયો રંગ તને લાગ્યો ગણેશજી, સિંદુરિયો રંગ તને લાગ્યો રે લોલ. કોણ તમારા વીરા ગણેશજી, કોણ તમારા વીરા રે લોલ. કાર્તિકેય તમારા વીરા ગણેશજી, કાર્તિકેયના વીરા રે લોલ. શું શું તમે જમશો ગણેશજી, શું શું તમે જમશો રે લોલ. મોદક લાડુ જમશું ગણેશજી, મોદક લાડુ જમશું રે લોલ. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજી, રિદ્ધિ સિદ્ધિના સ્વામી રે લોલ. શુભ લાભના તમે પિતા ગણેશજી, શુભ લાભના તમે પિતા રે લોલ. ઉંદર પર અસવારી ગણેશજી, ઉંદર પર સવારી રે લોલ. ભક્તોના રખેવાળા ગણેશજી, ભક્તોના રખવાડા રે લોલ. સખીઓને છે વાલા ગણેશજી, સખીઓને છે વાલા રે લોલ. દર્શન મને આપો ગણેશજી, દર્શન મને આપો રે લોલ.
સિંદુરિયો રંગ તને લાગ્યો ગણેશજી, સિંદુરિયો રંગ તને લાગ્યો રે લોલ. બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.